એવા સાચા સંતનો સમાગમ સારોજી, જેથી આવે જાણજો દુઃખનો આરોજી. પ્રભુ પામવાનો ન રહે ઉધારોજી, બીજાનો સંગ છે બહુ નઠારોજી. નઠારો સંગ નરસાતણો, કહું છું કોઈ કરશો નહીં. નાગ વાઘ વિષ વહનિ, એ વિમુખથી સારા સહી. ગાળે હિમાળે બાળે વીજળી, વળી કૂવે પડે નર કોય. શીશ કાપે આપે શૂળિયે, તોયે વિમુખ દુઃખ સમનોય. એથી મરવું એકવાર પડે, પછી પામીએ એહનો પાર. પણ જનમ મરણ જીવને, વિમુખથી વારમવાર. ઢેઢ ઢેમર ઢોલવી મ્લેછ પારાધી ગઉમાર. એના સ્પર્શના પાપથી વિમુખનું પાપ અપાર. પાપી વિમુખના સ્પર્શનું, ક્યાં જઈ ધુએ કિલબીષ. ટાળી ન ટળે કોઈની, જેમ ગળી મળીની માસ.
પૂરણ પાપે સ્પર્શ એનો, પામે કોઈ પ્રાણી મળી. અનંત જન્મનું સુકૃત સર્વે, વિમુખ સ્પર્શે જાયે બળી. એમ સર્વે પ્રકારે સમજીને, તજવો તે સંગ વિમુખનો. નિષ્કુળાનંદ કહે તો પામશો, સારો દિવસ સુખનો.
શ્રી સ્વામિનારાયણ. આગળ આપણને સાચા સંતની વાત કરી, પ્રત્યેક સંતની આપણને ઓળખાણ કરાવી દીધી અને હવે આપણને આગળ નિષ્કુળાનંદ સ્વામી ટકોર કરે છે. કારણ કે આપણે કેવું ગોળ ખોળ એક કરનારા. અને મહારાજે વચનામૃતમાં કીધું કે આપણે જેને એમ બોલીએ કે આપણે તો બધાય સાધુ સરખા, કે એને સારો કહીએ અને કે એને નરસો કહીએ તો કે તેને તો અડધો વિમુખ જાણ. મામાએ પણ આપણને અમૃતસરિતા ભાગ 1માં બહુ સરસ કીધું કે સર્વેને વિશે દિવ્ય ભાવ ન રહેતા અવગુણ આવી જશે એવું વિચારીને આપણે આજ્ઞા લોપ સામે આંખમી ચામડા ન કરાય. આવું તો આપણને મામાએ કીધું જ છે. પણ આપણે શું કરીએ તો કે સર્વેની વિશે સમભાવ રાખવો, દિવ્ય ભાવ રાખવો, કોઈનો અવગુણ ન લેવો. પાછ લેતા તો જઈએ, પણ અહીં વિચારતા નથી કે મોટા મોટા મુક્તો એ જ્યાં જેમ કીધું એમ કરવું પડે. આ લેજો અને આ ન લેજો તે બધું કરવું પડે. તો સ્વામી આપણને આગળ સમજાવે છે, એવા સાચા સંતનો સમાગમ સારોજી, જેથી આવે જાણજો દુઃખનો આરોજી. આરો એટલે એક અંત. તો કે આવા સાચા મળે ત્યારે દુઃખનો અંત આવે. જે આપણે આ બેનની વાતમાં જોયું કે એક પળવારમાં એ દુઃખ પળવારમાં નીકળી ગયું. અને બેનની હિંમતને પણ, એમની ઉપાસનાને કેટલી ધન્યવાદ છે કે આખું કુટુંબ જ્યારે એમનો વિરોધ કરી રહ્યું હોય અને કુટુંબવાળાને એમના માતાજી કંઈક ત્યાં લાવવાના હતા કે એવું હતું, તો એમને એમ હોય ને કે અમારા માતાજીને દુઃખ થશે કે અમે એમનું કામ ન કરી શક્યા. વળી આ બેનને આર્થિક, સામાજિક ને શારીરિક ત્રણેય રીતે અતિશય તકલીફ હતી, તેમ છતાં એમનો નિશ્ચય લેશ માત્ર ડગ્યો નહીં. તો મહારાજે એમને કેવડું મોટું ઇનામ આપી દીધું. તો કે આવા સાચા સંત મળે તો આપણા જે દુઃખ હોય એનો આરો આવે. તો ધીમે ધીમે એમના બધા જ દુઃખ જતા રહ્યા અને ત્યાં રામધામ ધામ બધું જ સુખ છે. પ્રભુ પામવાનો ન રહ્યો ઉધારોજી, બીજાનો સંગ છે બહુ નઠારોજી. આવા મુક્ત જેને મળે, એટલે જ કીધું લલિત લીલાને રંગે ન રાચે, પછી ઉલેચી અંધારું ટાળે. આવા સૂર્ય ઉગેલા હોય ત્યારે આપણે અંધકાર ટાળીએ નહીં અને પછી આપણે માયાનો અંધકાર ટાળવા માટે સાધન રૂપી પરિશ્રમ કરીએ તો એનું કોઈ પરિણામ ન મળે. એટલે કે પ્રભુને પામવા માટે ઉધારો જ ન રહે, આમાં કામ થઈ જ જાય.
અને બીજાનો સંગ બહુ નઠારો. આ સિવાયના જે છે સિદ્ધ દશા નથી પામેલા, તો એ નઠારો સંગ છે. નઠારો સંગ નરસા તણો, કહું છું કોઈ કરશો નહીં. મહારાજે આપણને એમ કીધું બરોબરિયાનો સંગ ન કરવો અને ઉતરતાનો તો ક્યારેય કરવો જ નહીં. તો અહીં શું કીધું આપણને? તો કે ભૂલે ચૂકે તમે સારો કદાચ આપણને સંગ ન મળે તો ન કરતા, પણ નઠારો તો કોઈ સંજોગોમાં કરતા જ નહીં. પણ આપણે તો કેવું બધે ભગવું કપડું જોયું નથી, દોયડા નથી. નાગ વાઘ વિષ વહની એ વિમુખથી સારા સહી. નાગ વાઘ વિષ એટલે સર્પ કરો ગમે તેનું ઝેર, અને વહની એટલે વીજળી. આ બધાય કરતા તો વિમુખને ખરાબ કીધા, આ બધા વિમુખ કરતા સારા છે એવું કીધું આપણને. નિષ્કુળાનંદ સ્વામી જેવા સમર્થ સંત એ ક્યારે આટલા કડક શબ્દો વાપરે? એમને તો ક્યાંય આવી રીતે કોઈનો દ્રોહ થઈ જવાની બીક નહીં હોય, પણ એમને ખબર જ હતી કે ટૂંક સમયમાં જ્યાં જ્યાં ભગવાન કે મોટા એમના મુક્તો અદ્રશ્ય થાય ત્યાં પાછળ બધી માયા ફરી વળતી હોય. એટલે અહીંયા આપણને ચેતવે છે. ગાળે હિમાળે બાળે વીજળી વળી કુએ પડે નર કોઈ, શીશ કાપે આપે સૂર્ય તોય વિમુખ દુઃખ સમ હોય. હિમાલય આડગાળવા જઈએ, બાળી નાખે, વીજળી પડી જાય, કુએ પડી જઈએ, શીશ કાપે તલવારથી પહેલા કાપતા, સૂર્યે ચડાવી દે, તો આ બધાનું જે દુઃખ છે ને એના કરતા વિમુખનું દુઃખ અધિક છે. અને વિમુખ ક્યાંય ન હોય, સત્સંગમાં જ હોય. તો કે એથી મરવું એક વાર પડે પછી પામીએ એનો પાર. તો કે એક વાર મરી જઈએ એટલે આ જે આપણો દેહ હોય, મનુષ્ય જન્મ મળેલો હોય, તો કે એમાંથી એક વાર આપણે પાર પડી જઈએ. પણ જન્મ મરણ જીવને વિમુખથી વારંવાર ભજન કરવા જ આપણે આવેલા હતા, પણ જો એમાં આપણને યોગ્ય વ્યક્તિ ન મળે અને એવી કોઈ વ્યક્તિ મળી જાય ને એમની વાતમાં આવી જઈએ તો જન્મ મરણ તો અનેક કીધા, એક નહીં. ઢેઢ ઢેમર ઢોલવી મલેચ પારાધી ગૌમાર, એના સ્પર્શના પાપથી વિમુખનું પાપ અપાર. તો કે આ બધી નીચી જ્ઞાતિ છે એને આજ સુધી આપણે એવું હતું કે એમને અડીને સ્નાન કરતા, તો સ્વામી કહેશે કે એ બધાને હારા કહેજો, પણ વિમુખ એનાથી ખરાબ છે એમ. પાછા કે વિમુખનું પાપ અપાર, આના કરતા તો ઘણું વધારે. પણ તોય અહીં બેઠેલા તમામ આપણા આત્મામાં પૂછો, હજી આ બાબતની કચાશ 95%માં તો મળે મળે ને મળે. હજી બીજામાં હારપ મનાય મનાય ને મનાય. પાપી વિમુખના સ્પર્શનું ક્યાં જઈ ધુવે કિલબીસ. કિલબીસ એટલે પાપ. તો કે કોઈ એવા વિમુખ જીવનો સ્પર્શ થઈ જાય તો એનું પાપ ધોવાની એ ક્યાંય જગ્યાએ, ખાલી સ્પર્શ, એમાં ગુરુ ભાવ કરીએ તો શું દશા. ટળીને ટાળી કોઈની જેમ ગળી મળીની મેસ. તો કે કોઈ ગમે એવો પ્રયત્ન કરવા જાય ને એને કાઢવાનો તો એ નીકળે નહીં. કોઈ આપણા કપડામાં એવો ઓલો ઓઇલ વાળો ને એવો ડાઘ પડી જાય તો ગમે એટલા પ્રયત્ન કરીએ તો એ ન નીકળે. એમાં આ આપણને પાપ વિમુખના સ્પર્શનું નહીં કોઈ કાળે નીકળતું નથી.
પૂરણ પાપે સ્પર્શ એનો, પામે કોઈ પ્રાણી મળી. અનંત જન્મનું સુકૃત સર્વે, વિમુખ સ્પર્શે જાય બળી. આપણા અનંત જન્મનું સુકૃત હતું તો એ આમને અડવા ગયા, એમાં બધું જ દૂર થઈ ગયું. તો આપણે વિચાર કરવો જોઈએ અને ત્રો ત્રો કરીને જઈએ ને કહેવાય બાપાના, તો એ નહીં ચાલે. એમ સર્વે પ્રકારે સમજીને તજવો તે સંગ વિમુખનો. આપણને રિક્વેસ્ટ, ભલામણ, આગ્રહ જે ગણો એમ કહી દીધું કે બધા પ્રકારનો જે હોય ને આ બધો સંગ એ આપણે ત્યજી દેવો. અને કોનો કરવો? તો કે એક ભગવાનના ભક્તનો. નિષ્કુળાનંદ કહે તો પામશો સારો દિવસ સુખનો. જો સુખ પામવું હોય તો તમારે આ પ્રમાણે જીવન બનાવવું પડે. જય સ્વામિનારાયણ.